હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? હોપ કે બધા મજામાં જઈશું. તો આજના બ્લોગની શરૂઆત આપણે એ કરીએ સવારના સાડા સાત સાડા આઠ વાગે. રેડી? તો આપણે દુકાન જવા માટે તૈયાર થઈ ગયા, ખાલી નાસ્તો કરવાનો છે. આ બે ખંભે નાખી લીધો. હું તાર લઈએ, પેલા થોડોક નાસ્તો કરી લઈ, નાસ્તો કરીને પછી જઈએ. કેમ કેમ ભૂરા રોવું આવે તને? ભૂરાને ટોપી પહેર, આમ જો લાગે કેવું મસ્તનું, ટાઢે ન હોય ભાઈ, ટોપી પહેરવી ને ગમતી નથી. એ ટોપી પહેરી રાખ, એ કાઢ નાખી ને. ટોપી પહેરતો જ નથી, ટોપીથી હું એલર્જી એની ખબર નથી પડતી. સારો થોડોક નાસ્તો કરી લઈએ. શું કઈ મામા, હાલે ને નાસ્તો? મારા મામાની યુટ્યુબમાં ચેનલ છે, હું આમાં એડ કરી દઈશ, SUBSCRIBE કરી નાખજો. એ બ્લોગ ચાલુ કરવાના છે ટૂંક સમયમાં. હું આમાં ચેનલ નાખી દઈ, એડ કરી દઈ, તમે SUBSCRIBE કરી નાખજો જરીક. બાકી જો નાસ્તામાં કંઈક આવું છે અત્યારે, ચા તો આપણે મૂકી દીધો છે, એટલે રોટલી ને કંઈક અથાણું બથાણું લઈ લઉં. તો સારું હાલો, મળીએ ફરી કરીને આપણે પછી. તો આ આ જોઈએ, આ અટાણે છે ને આ બધા ધક્કા કરાવે. આ એક ભાઈ આ આ જોઈએ શું કરીને બેઠા. શું કેવું ભાઈ તમારું?
બસ ભાઈ, આ થોડાક અટવાવી દીધા એ રસ્તામાં.
કાંઈ વાંધો નહીં, આપણે એના માટે મસ્ત ઓપ્શન લઈ આવ્યા છીએ, કરી દો ફિટ.
Thank you, thank you ભાઈ, તમારો આભાર. આભાર કે તે એટલો ભાઈ આમ થોડીક હેલ્પ કરી એ હવાર હવારના પોરમાં. આવો ભાઈબંધ હોવો જોઈએ ભાઈ, આવો ભાઈબંધ હોવો જોઈએ.
જો જોઈએ બધી નથી જતું એવું લાગતું નથી તો. સારું હાલો, તો આપણે એક નાનું એવું કામ હતું ભાઈનું પતાવી દીધું. હવે પાછા દુકાન ભેગી ના ખાઈએ. ચેન તૂટી ગઈ, બીજું કંઈ વાંધો ન થયો. સારું હાલો, તો પાછું આવું કંઈક નવીન કંઈક કરીશું ને મળીશું પાછા. ફાઇનલી આપણે ઓલા પાસે પેલા જઈ આવ્યા, જઈને એને જે કળી તૂટી ગઈ હતી દઈને આવ્યા. આપણો ભાઈબંધ કરણ સ્ટોલ કરીને બેઠો. જો માણાવદરમાં કોઈને પતંગ લેવી હોય તો ભાઈની દુકાને આવી જાજો. પણ હું અહીંયા આવીને મેં બ્લોગ એટલે ચાલુ કર્યો યાર, આ મને મસ્ત વસ્તુ લઈ ગઈ યાર, આવડી નાનકડી પતંગ આમ જોઈ લ્યો. બાકી ભાઈનો સ્ટોલ છે, એટલે કઈ જગ્યાએ Karan?
Manavadar post office road, Bagh Darwaja.
Manavadar post office road, Bagh Darwaja ભાઈની દુકાન છે. તો માણાવદરમાંથી જેટલા આપણે જોવે છે ને કોઈને પતંગને લેવી હોય તો બેસ્ટ રેટ ને બેસ્ટ ભાવમાં મળી જશે આપણે અહીંથી પતંગ. તો અહીંયા આવીને ખરીદી કરજો. બાકી આપણે એક બ્લોગમાં ત્યાં સુધી આપણે લીધું નથી પતંગનું ને એવું, આપણો ભાઈબંધ છે, આપણે જોઈ ગયા. તો હાલો જઈએ આપણે ભાઈ પાસે. તો સારું હાલો, હવે આગળ જઈને મળું. તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે બપોરે જમવા, અને આજે છે આપણે ઈડલી અને સાંભારનો પ્રોગ્રામ. બપોરે ફર્સ્ટ ક્લાસ ઈડલી સાંભાર ખાઈએ.
સાંભર બની ગયો છે, ઈડલી બને છે અત્યારે. તો PRIYANSH ખાવે ને એકલી સાંભર એકલા ને. હા ભાઈ, નની બનાવે છે, હું જવું છે. તો હાલો, આપણી ફર્સ્ટ ક્લાસ ઈડલી સાંભર બની જાય પછી તમને પણ બતાવું ઘરની ઈડલી સાંભર. સારું હાલો, આ રીતની કઈ પ્રોસેસ છે ઈડલી સાંભર બનાવવાની, બહુ જોરદાર, એમાં કાંઈ ઘટે જ નહીં. કા PRIYANSH ઈડલી ગઈ ઈડલી ગઈ હા નહીં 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 નહીં, હાલો બાઈને જાય બાઈને બાઈને. હાલો હાલો, મોડું ખબડી કરીને તમને. મિત્રો ઈડલી સાંભર બની ગયા છે અટાણે, આમ જોઈ લ્યો તમે. તો આપણે થોડોક સાંભાર લઈ લઈએ હવે, ઈડલી માથે નાખી દઈએ. કેમ ઘરના બનેલા ઈડલી સાંભાર એક નંબર યાર, મજા જ આવી જાય બહાર કરતા. ઘરે ખાવાની જ જમાવટ આવે. સારું, જેને જેને ગમ્યું હોય લાઈક SUBSCRIBE comment કરી દેજો. ભાઈ વાહેથી રાયડું નાખે છે, એને ખાવાનું મન થઈ ગયું હે પૂરાને. સારું હાલો, પેલા ખાઈ પી લે હાલો. તો ફાઇનલી મિત્રો મામા ઘરે વાગ્યા કાતરા છે.
તમારે કેદી આવવું હવે?
અમે મામા હવે છે ને ખેર પછી આવીશું, થોડી ટાઈટું મોરી થાય ને એટલે. ભાઈને રખડાવા લઈ ગયા. હે જવું તારે જવું? હાલો હાલો, મામા જાય છે હવે, બાય બાય આપણે કહી દઈએ અને પછી આપણે ભેગા હારે દુકાને ભાગીએ. સારું મામા. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જમી કરીને નવરા થઈ ગયા છીએ. હા વંદન?
હા હો.
તો હવે આજ આપણે જે પ્લાન કર્યો તો વોલીબોલ રમવા જવાનો હતો, આપણે જોવા દે વોલીબોલ રમવા જવાનું છે. આપણા ભેરુ પાસે આપણે કેદીના આવ્યા નથી, આપણા બ્લોગમાં આવ્યા નથી.
ટોપી દે. તો મિત્રો આ છે મારી ટોપી.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
રે ટોપી?
કેની છે તારી છે? હાલો, હવે વોલીબોલ રમવા જઈએ. આજનો બ્લોગ જોરદાર એક નંબર બન્યો છે. તમને મને ખબર જ છે, તમને જોવાની મજા જ આવી ગઈ છે. જો મજા આવી હોય તો આપણી ચેનલને
લાઈક, SUBSCRIBE and comment કરી દીજીએ લાલા.
બસ તો સારું. હાલો, તો હવે આપણે અત્યારે છે ને વોલીબોલ રમવા જઈએ.
હા, તો આમ જો,
બોલો.
તો આપણે જવું છે વોલીબોલ રમવા કહીએ.
હા હાલો, હા બસ આવું જ. ચાલ સારું, હાલો, હું ત્યાં જઈને મળું તમને. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આપણા ફર્સ્ટ ક્લાસ આ મજેદાર બ્લોગનો એન્ડ કરીએ. I hope કે તમને બધાને આપણો આ બ્લોગ ગમ્યો હોય છે. તો આપણી ચેનલને લાઇક, SUBSCRIBE, કોમેન્ટ કરી દો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કર્યા વગર જાતા નહીં, મને એટલી ખબર પડે.
SUBSCRIBE કરજો અને મારી ઇન્સ્ટા આઈડી
હા ભાઈ, તારી ઇન્સ્ટા આઈડી બોલ દે.
વંદન સોલંકી અને બાયોમાં લખેલી છે ઘાયલ.
તો ભાઈ શાયરી બનાવે છે. જો તમને શાય આજ તો પ્રમોશન જ કર્યા છે આપણી ચેનલમાં ફર્સ્ટ ક્લાસના. હાલો, મળીએ આપણે કાલના નવા બ્લોગમાં. Bye bye.
ઘાયલ અરે ભાઈ.